ઉગાવો પણ ફર્સ્ટ ક્લાસ આવી ગયો, હાઈ ક્લાસ.
કાંઈ ઘટે નહીં હો.
જો તમે કેટલો મસ્ત સરસ ઉગાવો આવી ગયો ચણાનો.
તારે જવું હોય તો વાંધો નહીં, બાકી મને આયરું તો દેખાય છે,
દેખાય મને? જો હું તમને ગણાવું તોય આવડે ના આવડે?
મને આવડે પણ.
જો હું હું ગણાવું ને એવું ના આવડે.
હા, અમે ભણવા ગયા,
ગણાવું પણ હાન ના આવે, પણ ભાન તો આવે એમ હોય કઈ.
વાન ના આવે પણ હાન તો આવે એમ હોય અકલ.
તમને જ નથી આવડતું, મને જ આવડે. જો બધા મિત્ર કોમેન્ટ કરજો કે શું થાય. ચાલો આપણે ઈ બાજુ જઈને આપણે ઓલી બાજુ જઈએ. હાલો આપણે એ બાજુ નથી જવું. હાલો બાય બાય,
Bye bye.
આવજો.
ગાડી રિપેરિંગ કરી, રિપેરિંગ
ઓલા પાણા બધા ગાયબ થઈ ગયા
ગાયબ કાંઈ નથી થયા, વીણા એવા ભગત પાસે.
એવું છે. નકર આપણી ગાડીના ફાઇનલી પાણા ફાઇનલી પાણા ગાયબ થઈ ગયા.
હા, બે ત્રણ બે ત્રણ મજૂર કઈ અને જેસીબી આપ્યું હતું પેલા, અને પછી પાણા વીણાવ્યા.
હવે હવે ટ્રેક્ટર ને માલ સામાનના ટ્રેક્ટર હારવા હોય ચાલુ થઈ ગયો હોય
હમ હવે ટ્રેક્ટરો ચાલુ થઈ ગયા હોય ને, માંડવી ને કપા ને બધે
એટલે પછી ચોખ્ખી કરવી પડે.
ફરતી બે બાજુની સાઈડમાં ઝાડવા ભરાતા જતા હોય ટ્રેક્ટરમાં. ચોમાસામાં મોટા થઈ ગયા, બધા કાપી નાખ્યા. જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં ને?
ગુડ આફ્ટરનૂન. આજે આપણે બપોર થઈ ગયા વાડી આવું બપોર.
બપોર હો, બપોરે
કેમ છો બધા? આનંદમાં ને? આનંદમાં જશો. ફાઇનલી આપણે પહોંચી ગયા વાડીએ રખડતા રખડતા.
રખડતા રખડતા.
સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં. ચાલો આજે તમને
તાર બાપાની વાડી નથી?
બાપાની ને આપણા ભાઈની વાડી છે.
હા, એટલે અદાની ગયા
આજે તમને ચણા ચણા વાવેલા છે એ તમને બતાવીએ કેવી રીતે વાવેતર કર્યું ચણાનું, બરાબર? હા સાહેબ, બાપાની જ કહેવાય.
દિવાળીએ ભાઈ હો
પેલા બાપા ને પછી ભાઈ, એટલે બાપાની વાડી જ કહેવાય.
એમ.
ચાલો આપણે માંડવી વાળું હતું કા સાહેબ?
માંડવી હતી ગિરનાર પાંચ
ગિરનાર પાંચ
માંડવી થઈ, આમાં દોઢ ખાંડી
વીઘે દોઢ ખાંડ.
અઠ્ઠાવીસ ઓગણત્રીસ મણ જેવું થયું.
વાહ સરસ. મિત્રો તમે ગિરનાર ચાર માંડવીનો ઉતારો એકદમ ફર્સ્ટ ક્લાસ આવે. જોકે આપણે ઓપનેર અહીંયા ચાલ્યું, બધું હાલતું હતું ત્યારે હતા નહીં, મિસ થઈ ગયું આપણું ઓપનેર. નહીતર જો એનો મોજ જો તને વાહ, તમે ઓપનેર ચાલુ હોત.
આપણે તો શું હોય કે આપણા ટાઈમે અને રજાના મેળ કરીને આવવાનું હોય, એટલે આપણે કાંઈ એક્ઝેક્ટ ટાઈમે હોય જ નહીં કઈ.
હા આવીએ આવીએ ત્યાં તો આપણે બાપા એ નદાએ કંઈક ને કંઈક કામ કરી નાખ્યું, આપણી વાઈટ તો જોવે નહીં.
હમ ચૈણા વાવી દીધા પંદર દી થઈ ગયા,
અને ચણાનું વાવેતર થઈ ગયું હાઈ ક્લાસ.
ચૈણા વાવી દીધા એને પંદર દી થઈ ગયા,
હમ ઉગાવો પણ ફર્સ્ટ ક્લાસ આવી ગયો, હાઈ ક્લાસ.
કઈ ઘટે નહીં હો.
જો તમે કેટલો મસ્ત સરસ ઉગાવો આવી ગયો ચણાનો.
અત્યારે સાહેબ આજે ખાર નો આવ્યો હોય કા?
અટાણે કાંઈ ના હોય,
ના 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 ના, પછી ખબર આમાં એવું ખંજવાળ આવે સરસ ખારી ખારી
હજી તો બિચારા જન્મે હે.
જન્મે છે, પણ ઉગાવો મસ્ત આવી ગયો.
હમ
કેમ લાઈનું દેખાય?
સારું હે, હાઈ ક્લાસ થઈ ગયા ચણા. પંદર દીમાં તો ક્યાંય પૂગી ગયા.
હમ
આમાંય ખાલી ક્યાંય કર્યું નથી આને. ઓલો ફોનમાં કહેતો હતો ભાઈ, ખાતર વાવ્યું એકવાર બસ.
કોણ ખાતર વાવ્યું હોય છે ને?
હા, ને ઉપડા ઉપર બે પાણ
હું જોઈ આવું, ગણી આવું કેટલી આયરું છે.
ઘણી મને દેખાય હો પણ અહીંથી.
દેખાય?
હા, તારે જવું હોય તો વાંધો નહીં, બાકી
મેં ચપ્પલ નથી પહેર્યા એટલે જ મજા આવે ને આમ
હા તારે જવું હોય તો વાંધો નહીં, બાકી મને આયરું તો દેખાય છે,
દેખાય મને. જો હું તમને ગણાવું તોય આવડે ના આવડે?
મને આવડે પણ.
જો હું હું ગણાવું ને એવું ના આવડે.
હા, અમે ભણવા ગયા,
ગણાવું? એક બે ત્રણ
છોડવા નથી ગણવાના, આયરું
પાંચ છ સાત આઠ.
છોડવા નથી ગણવાના, આયરું ગણવાની થઈ ને જ.
જોજી તમે કેટલી આયરું કહેતા હતા? ત્રણ. મેં આઠ કરી દીધી.
તું જાજુ ભણી ગઈ ને એટલે
એમ કંઈક તો પાવર જોઈ ને, કાંઈક પાવર પાવર ભણવાનું બીજો શેનો?
શેનો પાવર? ભણવાનો પાવર.
કઈ કોકની મિલકતનો તો પાવર ના કરાય. આપણી આપણી ડિગ્રી હોય આપણી પાસે, એનો પાવર કરાય. કરાય ને?
એ વાત સાચી છે.
તો પાછી ગણાઈ દઉં, પાછી ગણાઈ દઉં.
ગણાય દે.
એક બે ત્રણ ચાર પાંચ છ.
આખા ખેતરની નથી ગણવાની,
તો
ખાલી એક ક્યારાની જ હતી.
એક જ ક્યારો છે, આવડો મોટો ક્યારો હોવો જોઈએ.
એટલે આમાં બેયમાં પાણી જાય
બેમાં હારે, એકમાં જાવ હોય તો એકમાં, બેમાં તો બેમાં, જેટલામાં ત્રણમાં ત્રણમાં.
એમ.
આપણે ફૂલ પાણી હોય એટલે ત્રણેયમાં જવા દેવાનું.
એટલે અહીંયા નર્મદાની લાઈન નથી આવતી હો.
ઈ વાત ઉપર હું તમને ખાલી હાયરું બતાવું, પાણીની વાત આવી જો ઉધરાવો અમે
આવવા જ મંડે ને, પણ હવે આમાં લેક્ચર ખોટું જ કરે રાખે હાવ.
કાંઈ નહીં ખોટું લેક્ચર. હાલ હું વહી જાઉં, મારે નથી રહેવું.
હાલ જા ભાઈ,
ભાગું જ ને, મારે એવું જ નથી અહીં. તમારે ચણા હાયરું તમને શીખવાડે કોણ? ગણાવે જ કોણ? ગણાવી જ નથી. તમારે વહી જવું. કામ ચોર, ખેતી નથી કરવી, ખેતર વાડીએ કામ કરવું પડે. જો તો ભાગે ભાગે કોણ કામ મૂકીને?
મજા આવે આમાં પોચું પોચું હોય ને જો,
ભાગે કોણ કામ મૂકીને? પોચું પોચું હોય.
કાંઈ કામ જ નથી પણ.
હા, અહીંયા અત્યારે કઈ કામ જ નથી.
હવે આને આપણે તો ઠીક, હવે ભાઈ આપણે તો વયા જાઉં.
તમે ગણો જી
હવે આને પંદર દી પાવાના હોય, મને ના આવડે ગણતા.
પંદર થી હાચું આમાં આપણે ખાતર કયું નાખ્યું મિત્રને?
ડીએપી જ નાખ્યું, બીજું કાંઈ નહીં હોય.
ડીએપી ભાઈને પૂછ્યું તું?
વાવવામાં પેલા પાયામાં ડીએપી સિવાય કાંઈ ના હોય.
ડીએપી સિવાય કઈ નહીં નાખવાનું. આમ જો શેઢો કેવો ચોખ્ખો થઈ ગયો અહીં કા?
હવે તો થઈ જાય ને,
આપણે ઓલા માંડવી હતી તો શેઢા મોસમ હતી, એ તો કહું શેઢા મોસમ હતી.
માંડવી અહીંયા આવતી હોય.
હવે સરસ મોટું થઈ ગયું અહીંયા.
અંદાજે કેટલા વીઘાના હશે સાહેબ આ ચણા? છ વીઘાના, બરાબર?
એટલા છે હો, પાંચ છ વીઘાના પાકા.
પાંચ છ વીઘાના. પાંચ નહીં, ફાઇનલ છ વીઘા. પાંચ વીઘાની તુવેર છે આપણા ભાઈની,
હાલ મારે એનો કપા જોવા જવો.
ભાઈનો. હાલો,
હાલો,
ઓલી સાઈડ જો પાકી ગયો.
આપણા કરતા ઓરવેલું હતું ને એ,
જો આ ફાઇનલ કપાસ ભાઈનો. ચાલો હવે આપણે કપાસમાં જઈએ. અત્યારે ટાઈમ મળશે તો જાય, નકર કાલે, બરાબર?
નકર કાલે. હા,
કંઈ નક્કી ના હોય આપણું. આપણે તો હું રખડતા રામ રહ્યા, બરાબર?
કપા આપણા કરતા એ ઓરવેલો છે.
ઓરવેલો તો સારો જ હોય ને,
જોઈ આવીએ પેલા,
પછી ખબર પડે કે કેટલા ગીંડવા છે, શું છે.
ચક્કર મારી આવીએ. હાલો,
આ શેનું ઝાડ છે સાહેબ?
સીતાફળ
તો આ કેમ આવું આવું અલગ અલગ લાગે છે?
એ બધું તારા જેવું છે.
સીતાફળ એમ તો મને આ બધા લાગે સીતાફળ જ છે, પણ એક જ ઝાડ અલગ હતું. જ્યાં બધા સીતાફળ જ છે. આ સીતાફળ મોટા થાય અને બે વર્ષ થઈ જાય, બે વર્ષ થઈ જાય કા
થોડીક ભાન મીંડી પડવા કા
તો રોજ તમારે ભેગી આવું. માણા કે ને ઓલા કાર્ય પાસે ધોરીઓ બાંધે, હાન ના આવે, ભાન તો આવે.
ભાન તો આવે.
એમ જેમ રોજ તમારે ભેગી વાડી આવું તો
હાન ના હોય, વાન ના આવે પણ હાન તો આવે એમ હોય.
એમ ના હોય. તો એટલે કાર્ય પાસે ધોરીઓ બાંધે ને એટલે એવું હોય, પણ હાન ના આવે પણ ભાન તો આવે એમ હોય. કઈ
વાન ના આવે પણ હાન તો આવે એમ હોય. અકલ
તમને જ નથી આવડતું, મને જ આવડે છે. જો બધા મિત્ર કોમેન્ટ કરજો કે શું થાય સાહેબને, કઈ શું થાય
વાન ના આવે એટલે તું મારા જેવી રૂપારી ના થા, પણ મારામાં હોય બુદ્ધિ ને તું રોજ પૂછા પૂછ પૂછા પૂછ થા તો બુદ્ધિ તો આવે એમ.
તો તે મેં શું કીધું? ભાન.
હા, તું હાન હા
ભાનને શું કહેવાય? બુદ્ધિ. હાન ના આવે પણ ભાન તો આવે એમ કહું.
વાન ના આવે.
હાન એટલે હાનમાં સમજે ને એ ના થાય, પણ બુદ્ધિ તો આવે એમ. જો ભાઈ ભાઈ ખબર જ નથી હોય એટલે આને હું ભે આગળ ભાગવત કરવાનું છે.
માંડી વાર માંડી.
હાલો, કાંઈ ધ્યાન દે નહીં, ભે આગળ ભાગવત. ચાલો આપણે ઈ બાજુ જઈને આપણે ઓલી બાજુ જઈએ. હાલો આપણે એ બાજુ નથી જવું. હાલો બાય બાય,
Bye bye.
આવજો.